આ બધી હજાર હજાર રૂપિયાની બાંધણી. જો આ બધા નવા પટોળા આયા છે, એમાં ફ્લેટ પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે. આ પટોળા બધા પંદરસો રૂપિયાના છે. તો મસ્ત લગડી પટ્ટાવાળા પટોળા અહીંયા મળી જશે અને ખાલી પંદરસો રૂપિયાના છે. બાંધણી પટોળું મલાઈ સિલ્કમાં.
તો વડોદરાના શ્રીજી ગેલેરીમાં સુરતના ફેમસ કિંજન બાંધણી પટોળાનો સેલ આવી ગયો છે અને અહીંયા બધું તમને આ વખતે ફ્લેટ પચાસ ટકામાં મળવાનું છે. તો બાંધણી અહીંયા સ્ટાર્ટ થાય છે ખાલી હજાર રૂપિયાથી. તમે જે આ બાંધણી જુઓ છો, જો અહીંયા મારી સામે જ બધી ખોલતા હતા, એ બધી પંદરસો વાળી છે. અને આ બી જો મસ્ત મલાઈ સિલ્ક બાંધણી વિથ પટોળા ખાલી બે હજાર રૂપિયાના જ છે. તો આ સાડીમાં બી તમે જુઓ, કલર ઓપ્શન બી એટલા બધા છે, બધા નવા નવા કલર આવી ગયા છે. આખો મસ્ત સેલ આવી ગયો છે અને પટોળા પણ અહીંયા હજાર રૂપિયાથી તમને શરૂ થઈ જાય છે. અને લગડી પટ્ટાવાળું પટોળું ખાલી પંદરસો રૂપિયામાં જ છે. જો હું તમને બતાવું છે, બધા પંદરસો પંદરસોના છે. અજરકની સાડી તમને હજાર રૂપિયાથી લઈ અને પંદરસોની રેન્જમાં મળી જશે. તો ભાઈ, મસ્ત કલેક્શન આવી ગયું છે અને આખો નવો સેલ આવી ગયો છે. અને આ બનારસી સેલા ખાલી પચીસો રૂપિયાના છે અને એમાં બી કલર ઓપ્શન બી એટલા મસ્ત હતા. તો આ ત્રણ દિવસ માટે આ સેલ રહેવાનો છે વડોદરાની શ્રીજી ગેલેરીમાં, ત્રેવીસ, ચોવીસ, પચીસ સપ્ટેમ્બર. અને લોકેશન છે વડોદરાનું જે કારેલીબાગ છે, ત્યાં જીવન ભારતી સર્કલ પાસે મેઇન રોડ પર જ આ ગેલેરી આવેલી છે. અને જો અહીંયા તમને બાંધણીના, પટોળાના, અજરકના દુપટ્ટા મળી જશે, બધા હજાર પંદરસોની રેન્જના જ છે. તો ભાઈ, દિવાળી આવે છે, વેડિંગ સિઝન આવે છે, તો આખું નવું કલેક્શન આવી ગયું છે. જે બી દેખાય છે બધું હજારથી ચાર હજારની રેન્જમાં જ છે. તો ફટાફટ વિડીયોને શેર કરીને આવી જજો.